નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં બત્રીસ કામોમાંથી છવ્વીસ કામોને મંજૂરી અપાઈ છે, જ્યારે બે કામો નામંજૂર કરી રીટેન્ડર કરવામાં આવ્યા છે. vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ એકત્રીસ અને એક વધારાનું કામ મળી બત્રીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી છવ્વીસ કામોને મંજૂરી આપી ચાર કામ મુલતવી કરવામાં આવ્યા છે, જ્યારે બે કામને નામંજૂર કરી રીટેન્ડર કરવામાં આવ્યા છે. આ બેઠકમાં જમીન મિલકત શાખા, સિટી એન્જિનિયરની ઓફિસ, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, સેન્ટ્રલ સ્ટોર, અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, સામાન્ય વહીવટ વિભાગ જેવા મહત્વના વિભાગોના શહેરના વિકાસલક્ષી કામો લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે છવ્વીસ કામોને મંજૂરી અપાઈ હતી. સમગ્ર કામો બાબતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આજે સ્થાયી સમિતિમાં એકત્રીસ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ એમ કરીને ટોટલ બત્રીસ પ્રપોઝલ હતી. આમાંથી બે નામંજૂર કરવામાં આવી છે અને પાંચ મુલતવી રાખવામાં આવી છે. કામની વાત કરીએ તો જમીન મિલકત શાખા દ્વારા જે માંજલપુર ટીપી ઓગણીસમાં એપી નંબર ત્રણસો વીસવાળો પ્લોટ વેચાણ આપવાનો હતો, જેમાં વ્યાજ સાથે રકમ વસૂલ કરવાની હતી, એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે. રાજ્ય સરકાર તરફથી વ્યવસાય વેરાની ગ્રાન્ટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને છોતેર પોઈન્ટ અઢાર લાખની ગ્રાન્ટ ફાળવી હતી, એની સામે સોળસો અઠ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર લાખના કામને સૈદ્ધાંતિક મંજૂરીનું જે લિસ્ટ હતું એને મંજૂર કરવામાં આવ્યું છે. કેટલ શેડ બનાવવાનું કામ ખટંબા ખાતે, જેમાં બે હજાર જેટલા ઢોરો રહી શકશે, એ કામ સાત કરોડ ત્રેપન લાખ ચારસો તેતાળીસ અને તેર પોઈન્ટ નેવું ટકાના ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. ઉત્તર ઝોનમાં સડસઠ ત્રણ સીથી વાયરોક હોસ્પિટલથી બહુચરાજી પેટ્રોલ પંપ તરફ મુખ્ય રસ્તે જતી ડ્રેનેજ નળિકામાં ભંગાણ થતાં સડસઠ ત્રણ સી હેઠળ જે કામગીરી કરવામાં આવી તેને મંજૂર કરવામાં આવ્યું છે. vadodara પૂર્વ વિસ્તારમાં ગટર વરસાદી ગટર દુરસ્તીનો જે ઇજારો હતો, વીસ લાખની નાણાકીય મર્યાદાનું એક્સટેન્શન માગ્યું હતું, તેને ના મંજૂર કરી અને ટૂંકી મુદતનું ટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. વોર્ડ નંબર સાતમાં સંગમ ચાર રસ્તાથી ઇન્દ્રપુરી એપીએસ તરફની મુખ્ય રસ્તા પર જતી ડ્રેન લાઇનમાં જે ભૂવો પડ્યો હતો એની સડસઠ ત્રણ સી હેઠળની કામગીરીને મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં પ્રથમ પ્લાઝા સામે ટ્રંક લાઇનમાં પડેલ ભંગાણને સડસઠ ત્રણ સી હેઠળ જે રિપેર કર્યું છે એને જાણમાં લીધું છે. આ વોર્ડ નંબર બારમાં અકોટા રોડ પર અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે મંદિર પહેલાં ટ્રંક લાઇનમાં જે ભૂવો પડ્યો હતો એ કામને પણ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યો છે. વોર્ડ નંબર બારમાં કલાલી એપીએસની અંદરના ભાગમાં ગ્રેવિટી લાઇનમાં પડેલા ભંગાણ દુરસ્તીકરણને સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે.
વોર્ડ નંબર બારમાં અકોટા રોડ ચાર રસ્તા મંદિર પાસે જે ભૂવો પડ્યો હતો એ કામને પણ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે. અકોટા એવન્યુ ભારત ગ્લાસ સામે જે અકોટા સામ્રાજ્ય રોડ છે એની પર પડેલા ભૂવાનું કામ પણ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર નવમાં ગોત્રી હરિનગર રોડ પર અજય સોસાયટી પાસે હયાત ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં જે ભંગાણ પડ્યું હતું એ કામ પણ સડસઠ ત્રણ સી હેઠળ કરવામાં આવ્યું હતું, જેને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર અગિયારમાં મનીષા સર્કલથી વાસણા તરફ જતા રોડ ઉપર જે ભૂવો પડ્યો હતો એ કામને પણ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટેના પેવર બ્લોકથી પેવિંગ કરવાના ઇજારા અને અઢી કરોડની નાણાકીય મર્યાદામાં નવ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક માટે પેવર બ્લોક પેવિંગના કામને અઢાર પોઈન્ટ ઇઠ્યાસી ટકાના ઓછા ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. છ કરોડની નાણાકીય મર્યાદામાં કામ કરવાનું રહેશે. ઉત્તર ઝોનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મુખ્ય રસ્તા પરના ડિવાઈડર, ફૂટપાથ કર્બિંગ તેમજ સર્કલ ઉપર જે વ્હાઇટ વોશ કરવાનું કામ હતું ને ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસમાં જકરંડા ચાર રસ્તાથી સૌરાષ્ટ્ર પાન કેનાલ સુધી તેમજ આજુબાજુના ટીપી રોડની ધારે નવીન વરસાદી ગટર નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. નવ પોઈન્ટ અઠ્યાસી ટકાના ઓછા અને ચાલીસ લાખ પંદર હજાર છસો ને બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર દસમાં ભાયલી ડીમાર્ટથી ભાયલી તળાવ સુધી ટીપી રોડની ધારે નવીન વરસાદી ગટર નાખવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે. ચોવીસ લાખ પચીસ લાખ વીસ હજાર આઠસો એકોતેરના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા પરચુરણ આઇટમ ખરીદવાના ભાવને ભાવપત્રકને બાર પોઈન્ટ ચૌદ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. અગ્નિશમન દ્વારા જે બ્રોન્ટો સ્કાયલિફ્ટનું મેન્ટેનન્સનું કામ છે પિસ્તાલીસ લાખનું, એને હાલ વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યું છે. અગ્નિશમન વિભાગમાં જે એકસો આઠથી વધુ ડ્રાઈવરોની જરૂર છે એ કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને વહેલી તકે નવીન ઇજારો થાય તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. કાર્યપાલક ઇજનેર પ્રમોદસિંહ વસાવાની સામે જે શિક્ષાત્મક પગલાં લેવાના છે અને સસ્પેન્શન અંગેની કાર્યવાહી કરવાની છે તે બાબતમાં ગુજરાત રાજ્ય સરકારના જીપીએમસી એક્ટના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ કમિશનર શ્રીને સૂચિત કરવામાં આવ્યા છે કે આગલી કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવે. ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગૃહ પાસે ભૂખી વરસાદ ભૂખી ઘાસ પર વરસાદી ચેનલના નાળામાં પડેલા ભંગાણ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી હેઠળનું જે કામ આવ્યું છે એને વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે. ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર બેમાં લક્ષ્મીકુંજ જયગર સોસાયટી વચ્ચે નવ મીટરના ટીપી રસ્તે બારસો એમની જર્જરિત વરસાદી લાઇન પર તબક્કાવાર પડેલા ભંગાણને જીપીએમસી એક્ટ હેઠળ જે રિપેર કર્યું છે એને જાણમાં લેવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં એક કરોડનો મર્યાદામાં જે સિવિલનો ઇજારો છે એ દરેક ઝોનમાં પચીસ પચીસ લાખ રૂપિયાનો ડિવાઈડ કરવામાં આવ્યો છે.
Electrical mechanical sewage D work શાખા દ્વારા જે એસએસજી હોસ્પિટલના એપીએસનું ત્રણ વર્ષનું ઓ એન્ડ એમ છે, જેને સાત ટકાના વધુ ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. Electrical mechanical sewage D work શાખા દ્વારા ટેમ્પરરી ધોરણે એચએનસી પંપસેટ મૂકવાના કામમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં બસો પચાસ મીટર ક્યુબના દસ પંપ અને ચારસો મીટર ક્યુબનો એક પંપ, એટલે કે વીસ એચપીના દસ પંપ અને ચાલીસ એચપીનો એક પંપ લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. દોડકા સ્થિત પચાસ એમએલડી પાણીના શુદ્ધિકરણ માટે ડબલ્યુટીપીના ઓએનએમનો જે ઇજારો છે એને જૂના ભાવ પત્રક પ્રમાણે છ માસ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. એવી જ રીતે દોડકા સ્થિત ફ્રેન્ચવેલ પચાસ એમએલડી ઇન્ટેક વેલના સંચાલન અને નિભાવણીના કામને પણ છ માસ માટે જૂના ભાવપત્રક પ્રમાણે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા નાણાં પંચને જે સૈદ્ધાંતિક માં મૂકેલા કામો અને સૈદ્ધાંતિક મંજૂરી આપવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે ફેરફાર સાથે. અને વધારાના કામમાં vadodara શહેરમાં ઇઠ્યોતેર યુનિટ પોલ પર એડવર્ટાઇઝિંગ કરવાનો જે કામ છે એમાં દર વર્ષે ત્રણ કરોડ પંચ્યાસી લાખ વત્તા જીએસટી એડવાન્સમાં ભરવાના રહેશે અને દર વર્ષે પાંચ ટકાનો વધારો કરવાનો રહેશે. આ કામને પાંચ વર્ષની મુદત માટે આવક ઊભી થાય એ રીતે કામને મંજૂરી આપવામાં આવી છે.
આ જમીન મિલકતનું જે કામ આવ્યું.